નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાત ઉપર માવઠાનું નવું સંકટ, હોળી પહેલા ગરીબોને મળશે ત્રણ મોટી ભેટ. ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો હશે 2000 રૂપિયાનો 19મો હપ્તો. રાશનકાર્ડ ધારકો આપે ધ્યાન, જેમાં મળશે 80,000 રૂપિયાની સહાય. બીપીએલના કાર્ડ ધારકોને મળશે હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. પેટ્રોલ ડિઝલ સસ્તું થવાના નવા સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પશુપાલકોને મળશે 10,800 રૂપિયાની સહાય. સ્માર્ટ વીજ મીટર 2025ને લઈને નવા નિયમો. બોર્ડના વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. વૃદ્ધોને મળશે દર મહિને 5000 રૂપિયાનું પેન્શન. અને આજના સૌથી મોટા સોના ચાંદીના તાજા સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ઉપર માવઠાનું નવું સંકટ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદને લઈને નવી આગાહી કરી છે. રાજ્યમાં ફરી એક વખત માવઠાનો ખતરો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 26 ફેબ્રુઆરીથી લઈને માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ફેબ્રુઆરી મહિનાના અંતમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 27 ફેબ્રુઆરીથી મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો થવાની સંભાવના જોવા મળી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હોળી પહેલા મળશે ગરીબોને ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્ય વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેની કિંમત 80 રૂપિયાથી લઈને 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો માટે આ પેકેજ ખરીદી શકાય એટલા માટે સસ્તા ભાવે આ પેકેજ છે મિત્રો બહાર પાડવામાં આવ્યા છે. જેમની અંદર મિત્રો ભારત આટા છે 27.50 રૂપિયા મળશે, ભારત રાઈસ એટલે કે ભારત ચોખા છે 29 રૂપિયાના ભાવે મળશે, તેમજ ભારત દાળ 60 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ગરીબો છે એ મિત્રો આ વસ્તુ છે ખરીદી શકશે. તમારી નજીક જ્યાં પણ કરિયાણાની દુકાન હશે અથવા તો મોલ હશે તો ત્યાં થોડા દિવસોની અંદર આ ત્રણેય પેકેજ ઉપલબ્ધ કરવામાં આવશે, જેના કારણે હોળી પહેલાં ગરીબોને આ મોટી ભેટ છે મિત્રો મળવા જઈ રહી છે. ગરીબોને મિત્રો જે અનાજ મળે છે એમની સાથે આ સસ્તા દરે અનાજ છે એ મળતું રહેશે. તો મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા હોળી નિમિત્તે ગરીબોને ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી દઈએ તો હાલ શું તમારા ખાતામાં પણ 2000 રૂપિયાનો હપ્તો જમા થઈ ગયો છે કે નહીં તે તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. કારણ કે મિત્રો, ગઈકાલે જ દેશના 9.8 કરોડ ખેડૂતોના ખાતામાં છે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો છે મિત્રો જમા થઈ ગયો છે. એટલે કે 24 તારીખના રોજ બપોરના 2:30 વાગ્યે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે. આ અંતર્ગત મિત્રો લગભગ 22,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જે સીધા ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. આ સિવાય અગાઉ જે પણ ખેડૂત મિત્રોને 18મો હપ્તાનો લાભ નહોતો મળ્યો તેવા ખેડૂતોને 18મો હપ્તો પ્લસ 19મો હપ્તો, આમ ટોટલ 4000 રૂપિયા છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. તો મિત્રો, હાલ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દરેક લાભાર્થી ખેડૂતોને દર 4 મહિનાના અંતર સાથે 2-2 હજાર રૂપિયાના 3 સમાન હપ્તા વાર્ષિક 6000 રૂપિયાનો લાભ મળે છે. શું મિત્રો ખરેખર તમારા ખાતામાં પણ 2000 રૂપિયાનો હપ્તો જમા થઈ ગયો છે કે નથી જમા થયો એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો આપે ધ્યાન. જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે, વિધવા કે વૃદ્ધ સહાય મેળવવી છે કે બીજા સરકારી કોઈ લાભો લેવા હોય તો તમામ લાભ લેવા માટે રાશન કાર્ડનો પુરાવો ફરજિયાત રહેશે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં પણ રાશન કાર્ડને તમારે એક્ટિવ રાખવું છે એ મિત્રો ખૂબ જ જરૂરી બનશે. આ માટે મિત્રો ખાસ કરીને તમારે વહેલી તકે eKYC કરવું પડશે. જો મિત્રો તમારા રાશન કાર્ડનું eKYC બાકી હોય તો તમામ કામો આજે પડતા મૂકીને તમારા રાશન કાર્ડનું eKYC કરાવી લેશો, જેથી કરીને મિત્રો સરકારી કામો કરાવવા માટે તમારે કોઈ પણ અગવડતા ના પડે. એટલે કે મિત્રો આગામી સમયમાં તમારે જો કોઈ સરકારી યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો હાલ રાશન કાર્ડની જરૂર પડશે અને મિત્રો જો તમારું રાશનકાર્ડ એક્ટિવ હશે તો જ તમે સરકારની સરકારી યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો ખાસ કરીને અંતિમ તારીખ જાહેર કરી દેવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા કે 31મી માર્ચ 2025 સુધીમાં જે પણ રાશનકાર્ડ ધારકોનું રાશનકાર્ડ KYC યુક્ત નથી, એટલે કે KYC કરાવ્યા વગરનું એમનું રાશનકાર્ડ પડ્યું હોય તો રાશન કાર્ડને KYC update કરાવી લેજો, જેથી કરીને આગામી સમયમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હોય, પાક વીમા સંબંધિત કોઈ પણ યોજના હોય, ઘર બનાવવા માટે આવાસ યોજના છે, વિદ્યાર્થીઓ માટે શાળામાં આરટીઓની સુવિધા છે, આ તમામ મિત્રો ખાસ કરીને જો તમારે લાભ લેવા હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, કોઈ પણ સરકારી યોજના હોય તો સૌપ્રથમ ડોક્યુમેન્ટ આવશે રાશનકાર્ડ. તો મિત્રો તમારું રાશનકાર્ડ એક્ટિવ હોવું એ ખૂબ જ જરૂરી છે. તો મિત્રો ખાસ કરીને તમે તમારા રાશન કાર્ડને KYC પ્રક્રિયામાં પૂર્ણ કરાવી દેશો, એટલે કે મિત્રો KYC પ્રક્રિયામાંથી પસાર તમારે થવું પડશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બીજી રાશન કાર્ડની નવી જાહેરાત વિશે વાત કરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારની આવક વધારવા કરીને તેને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના AAYના રેશનકાર્ડ ધારક પરિવારોને લાભ અપાશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન છે એ પણ આપવામાં આવશે. એટલે મિત્રો, જે પણ રેશનકાર્ડ ધારકો અંત્યોદયની અંદર આવે છે, એટલે કે મિત્રો, જે પણ રેશનકાર્ડ ધારકોનું રેશનકાર્ડ અંત્યોદય કેટેગરીમાં આવે છે, એવા દરેક રેશનકાર્ડ ધારકોને આગામી 5 વર્ષમાં 50,000 જેવા પરિવારો છે AAYના, એમને મિત્રો ખાસ કરીને 80,000 રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મિત્રો રેશનકાર્ડ ધારકો માટે આ સૌથી મોટો નિર્ણય છે લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બીપીએલના કાર્ડ ધારકોને મળશે હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર દરમિયાન એક મહત્વપૂર્ણ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. ખાસ કે મિત્રો, 20 ફેબ્રુઆરીએ રજૂ થયેલા બજેટ બાદ મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે વિધાનસભામાં નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે બીપીએલ કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે સરકાર દ્વારા વિચારણા થઈ રહી છે. પ્રશ્નોત્તરી સત્ર દરમિયાન કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકારને પ્રશ્ન કર્યા હતા કે અન્ય ભાજપ શાસિત રાજ્યો છે ત્યાં મિત્રો ગેસ સિલિન્ડર છે 500 રૂપિયામાં આપવામાં આવે છે, તો ગુજરાતમાં પણ આ યોજના અમલમાં મૂકવામાં આવે તો સારું ગણાશે. તો મિત્રો, હાલ એવા સમાચાર છે કે જે રીતે રાજસ્થાનમાં ભાજપની સરકાર છે. ગત થોડા દિવસો પહેલાં મિત્રો દિલ્હીની વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ ભાજપ સરકાર બહુમતીથી ત્યાં શાસિત બની છે, એટલે કે મિત્રો ભાજપની સરકાર સ્થાપિત થઈ છે દિલ્હીમાં. તો મિત્રો, જે રીતે દિલ્હીમાં એક ચૂંટણી સમયે એક ઢંઢેરો પ્રચાર કરવામાં આવ્યો હતો, ઢંઢેરો કહેવામાં આવ્યો હતો કે મિત્રો જાહેરાતો કરવામાં આવી હતી કે જો દિલ્હીની અંદર ભાજપની સરકાર બને તો ત્યાં મિત્રો વર્ષમાં 2 વખત ગેસ સિલિન્ડર મફત મળશે, એટલે કે હોળી અને દિવાળીના તહેવાર દરમિયાન મહિલાઓને ઉજ્જવલા યોજના હેઠળ મફત ગેસ સિલિન્ડર મળશે. સાથે સાથે ગેસ સિલિન્ડરની કિંમત છે એ પણ માત્ર 500 રૂપિયામાં રાખવામાં આવી છે, એટલે કે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. જે રીતે મિત્રો અનેક એવા રાજ્યો છે ભારત દેશના કે જ્યાં ભાજપની સરકાર રાજ કરે છે, સીએમ પણ ભાજપના છે મિત્રો, તે રીતે અત્યારે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. તો મિત્રો, ગુજરાતમાં આ યોજના અમલમાં મૂકવી જોઈએ કે ના મૂકવી જોઈએ? ગુજરાતના રાશનકાર્ડ ધારકો છે, બીપીએલના કાર્ડ ધારકો છે, એમને પણ હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? ખાસ તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
સાથે સાથે મિત્રો, આ પ્રશ્નોના જવાબ આપતા મંત્રી ભીખુસિંહ પરમારે કહ્યું કે બીપીએલ કાર્ડ ધારકો માટે આ યોજના અંગે વિચારણા થઈ રહી છે. સરકાર ટૂંક સમયમાં આ મુદ્દે કોઈ નિર્ણય લઈ શકે છે, જેનાથી રાજ્યની ગૃહિણીઓને રાહત મળી શકે છે. હાલમાં આ મુદ્દે અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ આગામી સમયમાં આ યોજના અમલમાં આવે તો બીપીએલ કાર્ડ ધારકો માટે સસ્તા દરે ગેસ સિલિન્ડર મળવાની શક્યતા ખૂબ જ વધી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું થવાના સમાચાર. કેન્દ્રીય પેટ્રોલિયમ તથા પ્રાકૃતિક ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે અમેરિકા છે સહિત વૈશ્વિક બજારમાં તેલની વધુ આવકના કારણે ઇંધણની કિંમતમાં ઘટાડો થઈ રહ્યો છે, જેનાથી ફુગાવા પર કાબૂ મેળવવા મદદરૂપ થશે. ભારતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા વહીવટ તંત્ર સાથે સંપર્ક સ્થાપિત કરી દીધો. હવે જોવાનું રહ્યું કે ઇંધણની કિંમતમાં ક્યારે ફેરફાર જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ શકે છે, ઇંધણની કિંમતમાં ઘટાડો થઈ શકે છે એવું નિવેદન પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી દ્વારા આપવામાં આવ્યું છે. એ અંતર્ગત હોળી ધૂળેટી પહેલાં મોટી ભેટ હવે મળવા જઈ રહી છે. વાહન ચાલકો છે એમને મિત્રો પેટ્રોલ ડીઝલ છે સસ્તું મળી શકે છે. આવા મિત્રો ખાસ કરીને અહેવાલો મળી રહી છે. કોઈ પ્રાપ્ત થતી માહિતી નથી કે 100% પેટ્રોલ ડીઝલના ભાવો છે મિત્રો હોળી ધૂળેટી આવતા ભાવ ઘટાડો થઈ શકે, પરંતુ મિત્રો અત્યારે હાલ એવા સમાચાર મળી રહ્યા છે, એવા મીડિયા અનુસાર એવા રિપોર્ટ મળી રહ્યા છે કે શું પેટ્રોલ ડીઝલના ભાવો ઘટી શકે છે કે પછી વધી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ મોટા પ્રમાણમાં જણસીની આવક થતી હોય છે, ત્યારે આજે માર્કેટ યાર્ડમાં તુવેર છે, કપાસ છે, ડુંગળીના મોટા પ્રમાણમાં આવક થઈ. યાર્ડમાં આજે જ્યાં જુઓ ત્યાં કપાસ અને ડુંગળીના ઢગલા જોવા મળ્યા. યાર્ડમાં આજે ડુંગળીની સૌથી વધારે આવક જોવા મળી. યાર્ડમાં લાલ ડુંગળીની 2800 ક્વિન્ટલ આવક નોંધાણી. ભાવની વાત કરવામાં આવે તો લાલ ડુંગળીના ભાવ ખેડૂતોને 140થી લઈને 440 રૂપિયા સુધી મળ્યા. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા ન હોવાથી ખેડૂતો પણ નિરાશાજનક સ્થિતિમાં જોવા મળ્યા. આ સિવાય યાર્ડમાં કપાસની મકબલ આવક થઈ. યાર્ડમાં 2400 ક્વિન્ટલ કપાસની આવક થઈ. ખેડૂતોને એક મણના ભાવ 1310 રૂપિયાથી લઈને 1507 રૂપિયા સુધી ભાવ મળ્યા. યાર્ડમાં કપાસની સાથે સાથે સોયાબીનની પણ આવક થઈ. સોયાબીનની 200 ક્વિન્ટલ આવક થઈ. ખેડૂતોને એક મણના સોયાબીનના ભાવ 700 રૂપિયાથી લઈને 794 રૂપિયા મળ્યા છે. જીરુની વાત કરવામાં આવે તો 960 ક્વિન્ટલ આવક થઈ, જેના એક મણના ભાવ ખેડૂતોને 3450થી લઈને 4150 રૂપિયા સુધી મળ્યા. જ્યારે મિત્રો લસણની ખેડૂત 750 ક્વિન્ટલ આવક થઈ. લસણના ભાવ 800 રૂપિયાથી લઈને 1450 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો બીજા માર્કેટિંગ યાર્ડ ઉપર નજર કરીએ તો મિત્રો સૌથી વધારે બટાકા, ટામેટાની પણ આવક જોવા મળી. બટાકાની આવક 4200 ક્વિન્ટલ થઈ. ભાવની વાત કરવામાં આવે તો બટાકાના ભાવ ખેડૂતોને ખાસ મિત્રો 140થી લઈને 251 રૂપિયા સુધી એક મણના ભાવ મળ્યા, જ્યારે ટામેટાના ભાવ ખેડૂતોને 50થી લઈને 150 રૂપિયા સુધી મળ્યા છે. ટામેટાની ખાસ મિત્રો 1780 ક્વિન્ટલ આવક થઈ, જ્યારે લીંબુના ભાવ પણ ખાસ કરીને મિત્રો 400 રૂપિયાથી લઈને 1250 રૂપિયા સુધી એક મણના ભાવ છે ખેડૂતોને મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને હવે મળશે 10,800 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2025ની જાહેરાત કરવામાં આવી. આ યોજના હેઠળ દરેક ગાયો માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જે વાર્ષિક 10,800 રૂપિયા થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચના મદદરૂપ થવા અને આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ, તેમને પોતાની જમીન હોવી જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતને વધુમાં વધુ 4 ગાય માટે આ સહાય છે મળવા પાત્ર રહેશે. જેથી જે પણ ખેડૂતો પશુપાલકો આ યોજનામાં અરજી કરવા માગતા હોય તો પશુપાલન વિભાગની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકે છે અથવા તો નજીકના પશુપાલન વિકાસ અધિકારી પીપીઓની ઓફિસમાંથી ઓફલાઈન ફોર્મ મેળવી શકે છે, જમા કરાવી શકે છે. જ્યારે ઓનલાઈન અરજી કરતી વખતે આધાર કાર્ડ, જમીનનો દસ્તાવેજ, પશુ નોંધણી પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ વીજ મીટરને લઈને પણ નવા નિયમો. ગુજરાતના છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ વીજ મીટરને લઈને વિવાદ ચાલી રહ્યો છે. લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે વિરોધ કરનારા લોકો માટે આવ્યા છે માઠા સમાચાર. કેમ કે રાજ્ય સરકારે હવે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનો નિર્ણય કર્યો. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યએ પૂછેલા સવાલના જવાબમાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું પડશે તેવી જાહેરાત કરી. તો મિત્રો, આ વિરોધ હવે અંત આવશે અને હવે ગુજરાતની અંદર ફરજિયાતપણે દરેક લોકોને સ્માર્ટ વીજ મીટર લગાવવું પડશે. તો મિત્રો, સ્માર્ટ મીટરના ફાયદા શું છે? પહેલો ફાયદો, સ્માર્ટ મીટર લગાવવા માટે કોઈ ચાર્જ ચૂકવવો પડશે નહીં. બીજો છે, વીજળી બિલ ભરવાની લાઇનમાંથી હવે મળશે છુટકારો. ત્રીજો ફાયદો, સ્માર્ટ મીટરના કારણે વીજ ચોરી અટકશે, ખોટા રીડિંગથી ખોટા બિલ બનવાની સમસ્યામાંથી મળશે છુટકારો. ચોથું છે, પાવર જશે તો ફરિયાદ નહીં કરવી પડે. પાંચમું છે, ઉપકરણ દીઠ વપરાશની ખબર પડશે, રોજના વપરાશ જોઈને મેનેજ કરી શકાય. છઠ્ઠું છે, મોબાઈલ રિચાર્જની જેમ તમે પ્રીપેડ રિચાર્જ કરી શકો છો. ત્યાર પછીના સમાચાર, બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર આવી. બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે એસટી નિગમના દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો. હર્ષ સંઘવીએ માહિતી આપી કે રાજ્યમાં આગામી તારીખ 27 ફેબ્રુઆરી 2025થી 10 માર્ચ 2025 દરમિયાન આયોજિત થનારા ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષા સંદર્ભે એસટી નિગમ દ્વારા વિદ્યાર્થીઓ માટે ફરજિયાત મુજબ વધારાની બસ સુવિધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓની ફરજિયાત પ્રમાણે હાલની જે રેગ્યુલર બસ સર્વિસ ઉપરાંત વધારાની 250 જેટલી અલગથી બસો ટ્રીપ ચલાવવામાં આવે તેવું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર કે હવે દર મહિને મળશે 5000 રૂપિયાનું પેન્શન. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષની ઉંમર પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5000 રૂપિયા પ્રતિ માસ મેળવવા માગો છો તો આ સરકારી યોજનામાં નામ છે કે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માગો છો તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયાનું પેન્શન મેળવવા માગો છો તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના 60 વર્ષની ઉંમર સુધી રોકાણ કરવાની છે. 60 વર્ષની ઉંમર પછી દરેક વૃદ્ધ લોકોને આ સહાય યોજના અંતર્ગત 5000 રૂપિયા પેન્શન મળવાપાત્ર રહેશે. ત્યાર પછીના સમાચાર, સોના ચાંદીના ભાવમાં થયો કડાકો. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 450 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 80,300 રૂપિયા છે. ગઈકાલે તેમનો ભાવ હતો 80,750 રૂપિયા. જ્યારે 24 કેરેટ 10 ગ્રામના ભાવમાં પણ ખાસ કે મિત્રો 490 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 87,600 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 88,090 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો. તે સાથે ચાંદીના ભાવમાં ભાવ છે મિત્રો 1,00,500 રૂપિયા જોવા મળી રહ્યો છે.